સુઈગામ તાલુકાના ગોલપ નેસડા ખાતે આવેલ ભારેશ્વર મહાદેવના સાનિધ્યમાં આઠસો એકરમાં ગુજરાતમાં પ્રથમ નંબરે ગૌશાળા અને ગૌ અભયારણ્ય બનશે. સુઈગામ તાલુકાના ગોલપ નેસડા ખાતે આવેલ ભારેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં ભારેશ્વર ગૌશાળા અને ગૌ અભયારણ્યનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આવનારા સમયમાં સમગ્ર ગુજરાતની સૌથી મોટી ગૌશાળા અને પ્રથમ ગૌ અભયારણ્ય બનશે, જેની અંદર પ્રથમ ફેઝમાં પચીસ શેડની વ્યવસ્થા કરવામાં આવશે અને પચીસ હજારથી વધારે ગૌવંશને ઘાસચારો અને પાણીની વ્યવસ્થા તેમજ રહેવા માટે શેડ અને ખુલ્લી જગ્યામાં મુક્ત રીતે હરીફરી શકે અને આનંદ ઉલ્લાસ સાથે ગૌવંશ રહી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે. ગોલપ નેસડાના યુવાનો રાત દિવસ જોરદાર મહેનત કરી રહ્યા છે અને સરસ મજાનું આયોજન કરી રહ્યા છે. શ્રી ભીડભંજન હનુમાનજી ગૌશાળા વારાહી આયોજિત શ્રી ભારેશ્વર ગૌશાળાના લાભાર્થે તારીખ દસ એક બે હજાર છવ્વીસને રોજ શનિવારના રોજ રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કલાકાર કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ગોપાલ સાધુ, નિલેશભાઈ ગઢવી, સુરેશ ઓઝા વગેરે ઉપસ્થિત રહેશે. વાવ-થરાદ જિલ્લા, રિપોર્ટર મણવર ભરતભાઈ.